Hello friends, શું હાલચાલ છે? એકદમ મજામાં હશો? તો આજે આપણે શિયાળા સ્પેશિયલ વિટામિનથી ભરપૂર, વિટામિન સી ખૂબ જ ફાયદાકારક હોય છે આપણી બોડી માટે અને વિટામિન સીથી આપણી સ્કિન પણ ગ્લોઈંગ થાય છે, વાળ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે અને ડાયાબિટીસને કંટ્રોલ કરે છે, કોલેસ્ટ્રોલને પણ કંટ્રોલ કરે છે, વજન ઘટાડવામાં પણ ખૂબ જ મદદરૂપ છે આ આમળાનું જ્યુસ. તો રોજ સવારે તમારે આ આમળાનું જ્યુસ પીવાનું છે, ખૂબ જ ફાયદો થશે. અને માત્ર ત્રણ જ મહિના આપણે આમળા મળે છે, બાકી આખું વરસ આમળા નથી મળતા, તો આમળાનો ખૂબ જ લાભ લઈ લેજો ફ્રેન્ડ્સ. સાથે જ આપણે અહીંયા મીઠા લીમડાના પાન લીધા છે અને પુદીનાના પાન પણ લીધા છે. પુદીનાના પાનથી ખૂબ જ સારો એવો ટેસ્ટ આવે છે ફ્રેન્ડ, ચોક્કસથી એડ કરજો. આ જ્યુસ નાના બાળકો નહીં પીતા હોય તો પણ એમને પણ ખૂબ જ પસંદ આવશે ફ્રેન્ડ્સ. તો આ રીતે એકવાર બનાવજો મારી રીતથી, આ જ્યુસ બહુ જ બધાને પસંદ આવશે. તો આ રીતે આપણે આ જ્યુસ બનાવવાનું છે. પહેલાં આમળા ધોઈ લેવાના છે, ધોઈને આમળાને છે આ રીતે આપણે કટિંગ કરી લેવાના છે. એકદમ ઝીણા ઝીણા ટુકડા કરશો તો એકદમ સરળ રીતે આ જ્યુસ બનીને તૈયાર થઈ જાય છે ફ્રેન્ડ્સ. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો નવી નવી રેસીપી જોવા માટે. વીડિયો ક્યાંથી જુઓ છો તે પણ તમારા સિટીનું નામ, તમારા ગામનું નામ ચોક્કસથી લખજો, જેથી હું તમને thank you કહી શકું, આભાર વ્યક્ત કરી શકું. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા બે ગ્લાસ બનાવવા માટે મોટા મોટા બે આમળા લીધા છે. જો તમારે વધારે લેવા હોય તો તમે વધારે પણ લઈ શકો છો. તો અહીંયા મેં એકદમ નાના નાના ટુકડા કરી લીધા છે. હવે આપણે મિક્સર જાર લેશું. તો મિક્સર જારમાં આપણે જે ટુકડા કર્યા છે તે એડ કરી લેવાના છે. સાથે જ આપણે પુદીનાના પાન અને મીઠા લીમડાના પાન પણ એડ કરી લેશું. આપણે મીઠા લીમડાના પાન અને પુદીનાના પાન વધારે નથી એડ કરવાના, સાત સાત નંગ જ એડ કરવાના છે, જેથી આમળાનો જે જ્યુસ છે તેનો ખૂબ જ સારો એવો ટેસ્ટ આવે છે. તમે એકવાર ચોક્કસથી આ રીતે બનાવી જોજો, બહુ જ સરસ લાગશે. હવે આપણે ગ્રાઇન્ડ કરી લેશું. એકદમ ઝીણું વાટવાનું છે ફ્રેન્ડ્સ. તો સૌથી પહેલાં આપણે આટલું વટાઈ જાય પછી જ આપણે અંદર બીજું પાણી એડ કરશું. શરૂઆતમાં આપણે બેથી ત્રણ ચમચી પાણી એડ કરવાનું છે, પછી આપણે પાછળથી આ રીતે થોડું પાણી એડ કરી લેશું.
હવે આપણે બીજું પાણી એડ કરીને ફરીથી એકદમ ઝીણું, એકદમ બારીક આપણે વાટી લેવાનું છે. એકદમ સરસ રીતે ગ્રાઇન્ડ થશે તો જ આપણું જ્યુસ છે તે એકદમ સરસ રીતે નીકળશે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે એકદમ સરસ અને એકદમ ઝીણું આપણે ગ્રાઇન્ડ કરી લીધું છે. હવે બીજું આપણે થોડું અડધો ગ્લાસ જેટલું પાણી આમાં એડ કરવાનું છે. અહીંયા આપણે એક બાઉલ લેશું અને આ રીતની કોઈ પણ એક ગળણી લઈ લેશું ગાળવા માટે. અહીંયા મેં સ્પેશિયલ જ્યુસની જ ગળણી લીધી છે, તમે કપડામાં પણ ગાળી શકો છો. આ રીતે આપણે ચમચીની મદદથી દબાવી દબાવીને જ્યુસને ગાળી લેશું. જો એકદમ સરસ રીતે જ્યુસ આપણું ગળાઈ ગયું છે. થોડું અમથું આપણે સેંધા નમક એડ કરશું, જેથી નાના મોટા બધાને જ આ જ્યુસ પસંદ આવશે ફ્રેન્ડ. ચોક્કસથી આ રીતે જ ટ્રાય કરજો, પછી જ મને કમેન્ટમાં લખજો કે તમને આ જ્યુસની રેસિપી કેવી લાગી. જો ફ્રેન્ડ્સ, આપણું જ્યુસ છે તે બનીને તૈયાર થઈ ગયું છે. વિડીયોને આગળ શેર કરજો, જેથી બીજા લોકો પણ આ રીતે જ્યુસ બનાવી શકે અને શિયાળાનો લાભ લઈ શકે. હવે આપણે ગ્લાસમાં સર્વ કરવા માટે કાઢી લેશું. તો અહીંયા મેં બે ગ્લાસ તૈયાર કર્યા છે ફ્રેન્ડ્સ, અને પુદીનાના પાનથી આપણે ગાર્નિશ કરીશું. જોતાં જ પીવાનું મન થઈ જાય તેવું લાગી રહ્યું છે ને ફ્રેન્ડ્સ? લો, આપણું જ્યુસ છે તે તૈયાર થઈ ગયું છે. તમે ક્યારે બનાવો છો આમળાનું જ્યુસ? વાળ માટે તો ખૂબ જ ફાયદાકારક છે જ તે, પણ સ્કિનમાં પણ ખૂબ જ લાભ આપે છે અને આખા બોડીમાં આમળા ખૂબ જ ફાયદાકારક છે ફ્રેન્ડ્સ. ચોક્કસથી આમળા ખાજો. Thank you for watching. આવજો, જય માતાજી.